નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર સંસ્કારદીપ ટ્રસ્ટ દ્વારા જનની ચિંતન સભામાં અઢારમો વાર્ષિકોત્સવ ઉજવણી કરાઈ. માતૃગૌરવ ઉજાગર કરતા કાર્યક્રમ યોજાયા. અંકલેશ્વરના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટરમાં જનની ચિંતન સભા માતૃગૌરવ ઉજાગર કરતો કાર્યક્રમ યોજાયો હતો. અઢારમા વાર્ષિકોત્સવ નિમિત્તે વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. અંકલેશ્વરના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટરમાં જનની ચિંતન સભા માતૃ ગૌરવ ઉજાગર કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અઢારમા વાર્ષિકોત્સવ નિમિત્તે વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી ખાતેની શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત સંસ્કારદીપ ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનો વાર્ષિકોત્સવ યોજાયો હતો. માતૃગૌરવ ઉજાગર કરતા આ કાર્યક્રમ અંકલેશ્વરના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે યોજાયો હતો, જેમાં વિજ્ઞાન અને આધ્યાત્મિકતા સાથે યોગ સંયોગ, સંગીતમય યોગ, બાળક ઝંખે સમય અને નૃત્ય, મોબાઈલનું જંતર મંતર, મોબાઈલના ગોટાળા, માતા એક જીવન શિક્ષિકા, ગરબો સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભાગ લેનાર ઉત્સાહી સ્પર્ધકોએ સુંદર કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં જનની ચિંતન સભાના કન્વીનર સુધા વડગામા, સંસ્કારદીપના આચાર્ય દીપ્તિ ત્રિવેદી અને કો કન્વીનર અંશુ તિવારી તેમજ ટ્રસ્ટના સભ્યો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.
સંસ્કારદીપ ટ્રસ્ટ દ્વારા આયોજિત છેલ્લા અઢાર વર્ષથી જનની ચિંતન સભાનો કાર્યક્રમ અવિરતપણે ચાલી રહ્યો છે, જેનો શ્રેય અમારા શાળા ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી નાવડિયા સાહેબને જાય છે. આ પ્રોગ્રામનો હેતુ વસાહતની બહેનોને બાળ ઉછેર, સંસ્કાર અને એમના પોષણના હેતુ આપવાનો છે. અસ્તુ.